મહત્વના સમાચાર આવી રહ્યા છે થરાદમાં. જી હા, થરાદમાં પ્રતિક ઉપવાસ ચાલી રહ્યા છે અને આ ઉપવાસ કરી રહ્યા છે નર્મદા વિભાગના ઇજનેર કર્મચારીઓ, કે જેઓ પોતાની વિવિધ માંગોને લઈને આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે. તેઓનો દાવો છે કે વર્ષ બે હજાર, બે હજાર ચાર, બે હજાર દસ, બે હજાર બાર અને બે હજાર તેરની બેચના કર્મચારીઓના નાયબ કાર્યપાલક ઇજનેરના પ્રમોશનમાં તેઓને લાભાર્થી હોવા છતાં અને યોગ્યતા ધરાવતા હોવા છતાં તેઓને પ્રમોશન અપાયું નથી અને માટે તેઓ આજે કાળી પટ્ટી ધારણ કરી છે અને પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે. તેઓ ભરતીના વિવિધ માંગોને લઈને થરદા નર્મદા થરાદની જે નર્મદા કચેરી છે તેના તમામ કર્મચારીઓ આજે પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે. આ દ્રશ્યો Today Gujarati Newsમાં અમે આપણે થરાદથી નર્મદા કચેરી નિગમની બહાર ધરણા પર બેઠેલા કર્મચારીઓ પાસેથી બતાવી રહ્યા છીએ. આ પ્રદર્શનકારી કર્મચારીઓનો દાવો છે કે બિન અનુભવી ઇજનેરોને કાર્યપાલક ઇજનેર તરીકેના પ્રમોશન આપી દેવામાં આવ્યા છે અને તે રીતે સરકારે અહીંયા બેવડી નીતિ અપનાવી છે. તેઓએ ચીમકી પણ ઉચ્ચારી હતી કે હા, હકારાત્મક નિર્ણય નહીં આવે તો અમો તમામ કર્મચારીઓ આજે પ્રતિક ઉપવાસ બાદ નવા આંદોલનમાં ગાંધી ચિંધ્યા માર્ગે વધુ પ્રદર્શન કરીશું. આમ નર્મદા કચેરીના કર્મચારીઓ પોતાના વિવિધ માંગોને લઈને સરકાર સામે પ્રતિક ઉપવાસ પર બેઠા છે. શું કહી રહ્યા છે કર્મચારીઓ, આવો જોઈએ.
આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. બે હજાર, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર બાર, બે હજાર તેરની પાંચ પાંચેય બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી, તો પંદર વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને ડાય કાર્યપાલક મિકેનિકલમાં પાંચ વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે એવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે બે હજાર અઢાર ઓગણીસના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં આઠ વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં સાત વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી ટુ થર્ડ એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
આની આગળનો આપણો કાર્ય શું રહેશે?
જી હકારાત્મક નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ કરશો?
વિરોધ છે બે ત્રણ દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.